મિત્રો, શું તમે પણ તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓથી કંટાળી ગયા છો? શું તમારા મનમાં દરરોજ સવારે આ પ્રશ્ન ઉદ્ભવે છે, આજનો દિવસ કેવો પસાર થશે? શું તમે પણ એ જાદુઈ ક્ષણની રાહ જોઈ રહ્યા છો જે તમારા ભાગ્યને કાયમ માટે બદલી નાખશે? હું તમારી બેચેની, આ પીડાને સમજી શકું છું, કારણ કે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં એક એવું રહસ્ય શોધે છે જે થોડા સમયમાં જ તેમની આખી દુનિયા બદલી નાખશે. અને આજે હું તમને તે રહસ્ય જણાવવા જઈ રહ્યો છું. એક ગુપ્ત અને શક્તિશાળી પદ્ધતિ જે એક મહાન ગુરુએ ફક્ત તેમના ત્રણ નજીકના શિષ્યોને કહી હતી. આ કોઈ સામાન્ય ઉકેલ નથી. તે એટલું શક્તિશાળી છે કે ફક્ત 7 દિવસમાં તે તમારું ભાગ્ય, તમારા સપના અને તમારી આખી દિશા બદલી શકે છે. પરંતુ યાદ રાખો, આ જ્ઞાન દરેક માટે નથી. તે એવા લોકો માટે છે જેઓ ખરેખર પોતાના જીવનમાં ચમત્કારો ઈચ્છે છે. તો મિત્રો, જો તમે પણ તમારા જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે તૈયાર છો, તો આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ. અને જો તમારું હૃદય કહે છે કે તમે પરિવર્તન માટે તૈયાર છો, તો હમણાં જ આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને અદ્ભુત યાત્રામાં અમારી સાથે જોડાઓ. મહાન ગુરુ યોગાનંદ કહેતા હતા કે આપણું નામ ફક્ત ઓળખનું સાધન નથી, તે બ્રહ્માંડનો અવાજ છે, એક સૂક્ષ્મ સ્પંદન જે આપણા અસ્તિત્વ સાથે ઊંડે સુધી જોડાયેલું છે. કલ્પના કરો કે જ્યારે આ સ્પંદન જન્મથી મૃત્યુ સુધી આપણને અસર કરે છે ત્યારે શું થશે? જો આપણે તેની દિશા બદલીએ તો શું થશે? હા, જ્યારે તમે તમારું નામ ઉલટાવો છો ત્યારે તમે ફક્ત શબ્દોને ઉલટાવી રહ્યા નથી. તમે તમારા કાર્યો, તમારી ટેવો અને તમારા ભાગ્યને નવી દિશા આપી રહ્યા છો. યોગાનંદ માનતા હતા કે જ્યારે આપણે આપણું નામ સીધું બોલીએ છીએ ત્યારે આપણે આપણા જૂના કર્મ, જૂની આદતો અને મૂળમાં રહેલા વિચારને મજબૂત બનાવીએ છીએ. પરંતુ જ્યારે તે જ નામ ઊંધું બોલીએ છીએ ત્યારે આપણે વર્ષોથી આપણા નામ સાથે જોડાયેલા નકારાત્મક સ્પંદનોને તોડી નાખીએ છીએ. આ પદ્ધતિ રમત જેટલી સરળ લાગે છે, પરંતુ વાસ્તવમાં તે તમારા કર્મના દાખલાને ફરીથી સેટ કરવાનું રહસ્ય છે. તેમના પુસ્તક ધર્મ વિજ્ઞાનમાં યોગાનંદ લખે છે, ધ્વનિની શક્તિ અનંત છે. દરેક શબ્દ, દરેક ધ્વનિ, દરેક સ્પંદન બ્રહ્માંડમાં એક નવી તરંગ બનાવે છે.
અને જ્યારે આપણે આપણું નામ ઊંધું બોલીએ છીએ, ત્યારે આપણે બ્રહ્માંડમાં તે બધા સ્પંદનો પાછા મોકલીએ છીએ જે એક સમયે આપણા નામમાંથી નીકળતા હતા. આ તેમને શુદ્ધ કરે છે, પરંતુ આ કેવી રીતે કાર્ય કરે છે? યોગાનંદ સમજાવે છે કે સુવાનો સમય પહેલાનો સમય સૌથી પવિત્ર છે, કારણ કે આ સમય દરમિયાન આપણું મન આલ્ફા અને થીટા તરંગો તરફ જાય છે. આનો અર્થ એ છે કે અર્ધજાગ્રત મન સૌથી વધુ ખુલ્લું અને ગ્રહણશીલ બને છે. જો આપણે આ સમય દરમિયાન આપણું નામ ઉલટાવીએ છીએ, તો આપણે બ્રહ્માંડને સંદેશ મોકલીએ છીએ, હું મારા જૂના દાખલાઓ તોડવા માંગુ છું. હું એક નવું ભાગ્ય બનાવવા માંગુ છું. યોગાનંદના શિષ્ય સ્વામી શ્રી યુક્તે આ પદ્ધતિનો ઉપયોગ કર્યો. શરૂઆતમાં તે થોડું વિચિત્ર અને અકુદરતી લાગ્યું, પરંતુ માત્ર 7 દિવસ પછી તેમણે અનુભવ કર્યો કે તેમના નકારાત્મક વિચારો અદૃશ્ય થઈ ગયા છે અને તેમના જીવનમાં નવી ઉર્જા અને સકારાત્મકતાનો પ્રવાહ વહેતો થયો છે. મિત્રો, આ કોઈ સામાન્ય પ્રથા નથી. તે આત્માની યાત્રા છે. તમારું નામ ઊંધું બોલવું એ તમારા જીવનનો માર્ગ ઉલટાવી દેવા જેવું છે અને તે ગુપ્ત ચાવી છે જે તમને તમારા ભૂતકાળના કર્મોથી મુક્ત કરે છે અને તમને એક નવી ચેતના તરફ દોરી જાય છે. હવે હું તમને સાચી પદ્ધતિ જણાવીશ. યોગાનંદ અનુસાર આ પદ્ધતિ સંપૂર્ણ ચોકસાઈ સાથે કરવી જોઈએ. પહેલા તમારા પલંગ પર સૂઈ જાઓ. ધીમે ધીમે તમારી આંખો બંધ કરો. તમારા શ્વાસ ધીમા કરો. પછી માનસિક રીતે તમારું નામ ઉલટાવો. ઉદાહરણ તરીકે, જો તમારું નામ રામ છે તો માર કહો. જો તે જય છે તો યજ કહો. તેને તમારા મનમાં ફફડાવવું મહત્વપૂર્ણ છે, મોટેથી નહીં. યોગાનંદ કહેતા હતા કે જ્યારે આપણે બબડાટ કરીએ છીએ ત્યારે આપણો અવાજ સીધો આપણા હૃદય ચક્ર સુધી પહોંચે છે અને હૃદય ચક્રમાંથી નીકળતા અવાજમાં વિશેષ શક્તિ હોય છે. તમારે આ પદ્ધતિનો સતત 7 દિવસ અભ્યાસ કરવો જોઈએ. દરરોજ રાત્રે સૂતા પહેલા તમારું નામ 21 વાર ઉલટા બોલો. યોગાનંદના મતે 21 નંબર પસંદ કરવામાં આવ્યો હતો કારણ કે તે એક પવિત્ર સંખ્યા છે. તે 7 ગુણ્યા 3 છે અને 7 આપણા 7 ચક્રોનું પ્રતીક છે, જ્યારે 3 આપણા 3 ગુણોનું પ્રતીક છે, સત્વ, રજસ અને તમસ. આ ધાર્મિક વિધિનો અભ્યાસ કરતા પહેલા દિવસે તમને કદાચ કંઈ ખાસ ન લાગે. જો કે યોગાનંદે કહ્યું કે પહેલા દિવસથી જ તમારા અર્ધજાગ્રત મનમાં ફેરફારો થવા લાગે છે. તમે રાત્રે જુદા જુદા સપના અનુભવી શકો છો. આ એક સારો સંકેત છે કે આ ધાર્મિક વિધિ કામ કરી રહી છે.
બીજા અને ત્રીજા દિવસે તમે જોશો કે તમારી ઊંઘ પહેલા કરતાં વધુ સારી છે. યોગાનંદે સમજાવ્યું કે જ્યારે આપણે આપણું નામ ઉલટા બોલીએ છીએ, ત્યારે આપણને પરેશાન કરતી મગજની તરંગો શાંત થઈ જાય છે. ચોથા દિવસ સુધીમાં તમે જોશો કે તમારો મૂડ સુધર્યો છે. યોગાનંદ કહેતા હતા કે આપણું નામ આપણી ઓળખ છે, પરંતુ ક્યારેક આ ઓળખ જ આપણી બેડી બની જાય છે. લોકોને આપણી પાસેથી ચોક્કસ અપેક્ષાઓ હોય છે, આપણી જાત પ્રત્યે ચોક્કસ અપેક્ષાઓ હોય છે અને ધીમે ધીમે આપણે આપણી સાચી શક્તિ ભૂલી જઈએ છીએ. જ્યારે આપણે આપણું નામ ઉલટાવીએ છીએ, ત્યારે આપણે આ બધી મર્યાદાઓથી મુક્ત થઈ જઈએ છીએ. પાંચમા દિવસ સુધીમાં તમે જોશો કે તમારી આસપાસના લોકોનું વર્તન બદલાઈ ગયું છે. આનું કારણ એ છે કે તમારી ઉર્જા બદલાઈ ગઈ છે. યોગાનંદ હંમેશા કહેતા હતા કે આપણે જે પણ ઉર્જા મોકલીએ છીએ, તે જ ઉર્જા આપણી પાસે પાછી આવે છે. છઠ્ઠા દિવસ સુધીમાં તમે તમારી અંદર એક નવો આત્મવિશ્વાસ અનુભવશો. તમે એવા કામ કરવાની હિંમત કરશો જે તમે પહેલા કરી શક્યા ન હતા. યોગાનંદ કહેતા હતા કે જ્યારે આપણા કર્મોના દાખલા બદલાય છે, ત્યારે આપણું વ્યક્તિત્વ પણ બદલાય છે. સાતમા દિવસ સુધીમાં તમે સંપૂર્ણપણે અલગ વ્યક્તિ જેવા અનુભવશો. તમારા વિચાર, તમારો દ્રષ્ટિકોણ, તમારી શૈલી બધું બદલાઈ ગયું હશે. આ જાદુ નથી, તે વિજ્ઞાન છે. યોગાનંદે તેને વૈજ્ઞાનિક ઉપચાર કહ્યું. પરંતુ અહીં એક વાત ખૂબ જ મહત્વપૂર્ણ છે, તમારે આ પદ્ધતિનો સંપૂર્ણ વિશ્વાસ સાથે અભ્યાસ કરવો જોઈએ. જો તમે તેને ફક્ત એક પ્રયોગ તરીકે જોશો તો તે કામ કરશે નહીં. યોગાનંદ કહેતા હતા કે શ્રદ્ધા એ શક્તિ છે જે કોઈ પણ પદ્ધતિને સફળ બનાવે છે. કેટલાક લોકો પૂછે છે કે શું આ પદ્ધતિની કોઈ આડઅસર છે? યોગાનંદે જવાબ આપ્યો કે સત્યની કોઈ આડઅસર નથી. હા, તમે શરૂઆતમાં થોડી અગવડતા અનુભવી શકો છો કારણ કે તમારા જૂના દાખલા બદલાઈ રહ્યા છે. કેટલાક લોકોને પહેલા 3 દિવસ વિચિત્ર સપના આવી શકે છે, જ્યારે કેટલાકને હળવા માથાનો દુખાવો થઈ શકે છે. આ સામાન્ય છે. યોગાનંદ પોતાની આત્મકથામાં લખે છે કે જ્યારે તેઓ તેમના ગુરુ સ્વામી શ્રી યુક્તને પહેલીવાર મળ્યા, ત્યારે તેમણે તેમને કહ્યું હતું કે નામ ફક્ત એક શબ્દ નથી, તે તમારા આત્માનું સ્પંદન છે. જ્યારે તમે આ સ્પંદન બદલો છો, ત્યારે તમારું જીવન આપમેળે બદલાઈ જાય છે.
યોગાનંદ અનુસાર આ પદ્ધતિ ત્રણ સ્તરો પર કાર્ય કરે છે. પહેલું સ્તર ભૌતિક છે. જ્યારે તમે તમારું નામ ઉલટા બોલો છો, ત્યારે તમારા મગજમાં નવા ન્યુરલ જોડાણો રચાય છે. બીજું સ્તર માનસિક છે. તમારા વિચારોની રીત બદલાય છે. ત્રીજું સ્તર આધ્યાત્મિક છે. તમારો આત્મા નવી ઉર્જાથી ભરેલો છે. આ પદ્ધતિ કરતી વખતે કેટલીક બાબતો પર ખાસ ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે. પ્રથમ, તમારે આ ધાર્મિક વિધિ સંપૂર્ણ એકાંતમાં કરવી જોઈએ. તમારી આસપાસ બીજું કોઈ ન હોવું જોઈએ. બીજું, તમારે તમારા ફોન અને બધા ઇલેક્ટ્રોનિક ઉપકરણોને દૂર રાખવા જોઈએ. ત્રીજું, તમારે દરરોજ એક જ સમયે આ ધાર્મિક વિધિ કરવી જોઈએ. યોગાનંદજીએ કહ્યું કે સમયનું પાલન આ ધાર્મિક વિધિનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. તમારું અર્ધજાગ્રત મન ચોક્કસ સમયે આ ધાર્મિક વિધિની અપેક્ષા રાખવાનું શરૂ કરે છે. જો તમે સમય બદલતા રહો છો, તો ધાર્મિક વિધિ એટલી અસરકારક રહેશે નહીં. બીજો મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે તમારે આ ધાર્મિક વિધિ બીજા કોઈ સાથે શેર ન કરવી જોઈએ. યોગાનંદજીએ કહ્યું કે જ્યારે આપણે આપણી આધ્યાત્મિક સાધના અન્ય લોકો સાથે શેર કરીએ છીએ, ત્યારે તેની શક્તિ ઓછી થઈ જાય છે. આ એક ગુપ્ત ધાર્મિક વિધિ છે અને તેને ગુપ્ત રાખવી જોઈએ. કેટલાક લોકો પૂછે છે, શું આ ધાર્મિક વિધિ દરેક માટે છે? યોગાનંદજીએ કહ્યું કે આ પદ્ધતિ એવા કોઈપણ વ્યક્તિ માટે છે જે ખરેખર પોતાનું જીવન બદલવા માંગે છે. પરંતુ તે એવા લોકો માટે નથી જેઓ ફક્ત જિજ્ઞાસાથી કે મજાક તરીકે તેનો પ્રયાસ કરવા માંગે છે. યોગાનંદજીના બીજા શિષ્ય ડો લુઈસે આ પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો. તેઓ કહે છે કે શરૂઆતમાં તેમને લાગ્યું કે તે ખૂબ જ સરળ છે અને કદાચ કામ કરશે નહીં, પરંતુ સાતમા દિવસ પછી તેમના જીવનમાં આવેલા ફેરફારો અવિશ્વસનીય હતા. તેમની કારકિર્દી, તેમના સંબંધો, તેમની નાણાકીય પરિસ્થિતિ બધું જ સુધર્યું. યોગાનંદજીએ કહ્યું કે આ પદ્ધતિ ખાસ કરીને એવા લોકો માટે ફાયદાકારક છે જેઓ તેમના જીવનમાં અટવાયેલા અનુભવે છે, જેઓ એક જ જગ્યાએ અટવાયેલા અનુભવે છે અને આગળ વધવામાં અસમર્થ અનુભવે છે. તેમના માટે આ પદ્ધતિ વરદાનથી ઓછી નથી. આ પદ્ધતિ ફક્ત તમારા અંગત જીવનને અસર કરતી નથી.
યોગાનંદ કહેતા હતા કે જ્યારે તમારી ઉર્જા બદલાય છે, ત્યારે તમારી આસપાસનું આખું વાતાવરણ બદલાઈ જાય છે. તમારું ઘર ખુશ થાય છે, તમારા સંબંધો સુધરે છે અને તમે તમારા કાર્યમાં સફળતા મેળવો છો. યોગાનંદ ઘણીવાર કહેતા હતા કે આપણે આપણી પોતાની શક્તિનો અહેસાસ કરતા નથી. આપણે આપણી અંદર રહેલી અમર્યાદિત સંભાવનાઓને જાણતા નથી. આ પદ્ધતિ તમને તમારી સાચી સંભાવનાનો પરિચય કરાવે છે. 7 દિવસ પછી શું કરવું? આ પણ એક મહત્વપૂર્ણ પ્રશ્ન છે. યોગાનંદ કહેતા હતા કે તમે 7 દિવસ પછી આ પદ્ધતિ બંધ કરી શકો છો, પરંતુ જો તમે ઈચ્છો તો તેને ચાલુ રાખી શકો છો. ઘણા લોકો તેને પોતાના જીવનનો એક ભાગ બનાવે છે. યોગાનંદના મતે આ પદ્ધતિ ફક્ત એક તકનીક નથી, તે જીવનનો એક માર્ગ છે. તે તમને શીખવે છે કે તમારી વાસ્તવિકતાને કેવી રીતે બદલવી. તે તમને બ્રહ્માંડના નિયમોની સમજ આપે છે. એક બીજી વાત ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ પદ્ધતિનો અભ્યાસ કરતી વખતે તમારે કોઈ પણ નશાકારક પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. યોગાનંદજી કહેતા હતા કે દારૂ, સિગારેટ અથવા અન્ય કોઈ પણ નશાકારક પદાર્થ આ પદ્ધતિની શક્તિનો નાશ કરે છે. તમારે તમારા આહારનું પણ ધ્યાન રાખવાની જરૂર છે. યોગાનંદજી કહેતા હતા કે આ પદ્ધતિ તમારા ડીએનએના સ્તરે કામ કરે છે. આધુનિક વિજ્ઞાન હવે એ પણ સ્વીકારે છે કે આપણા વિચારો અને લાગણીઓ આપણા જનીનોને પ્રભાવિત કરે છે. જ્યારે તમે તમારું નામ ઉલટાવો છો, ત્યારે તમે તમારા આનુવંશિક કોડને ફરીથી પ્રોગ્રામ કરી રહ્યા છો. મિત્રો, આ પદ્ધતિનો બીજો ફાયદો એ છે કે તે તમારી અંતર્જ્ઞાનને પણ વધારે છે. યોગાનંદજી કહેતા હતા કે જ્યારે આપણા મનમાં રહેલો અવાજ શાંત થાય છે, ત્યારે આપણા આત્માનો અવાજ સ્પષ્ટ રીતે સંભળાય છે. તમે તમારી જાતને વધુ સારા અને વધુ જાણકાર નિર્ણયો લેતા જોશો. ધન્યવાદ.